છો બધા મજામાં? હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને. અને મિત્રો, આજે અમે જવાના છીએ હેર કટિંગ કરાવવા. જો મારો હેર બગડી ગયા છે એટલે હેર કટિંગ કરાવવા જવાના છીએ આજે. થોડું બધું ફેસ થોડો બગડી ગયું છે, બધું સેટિંગ કરાવવા જવાનું અત્યારે. મારા બ્લોગ જોતા રહેજો. જો ગાઈસ, આપણે નીચે આવી ગયા અને જો બાઇક સાફ કરી અત્યારે, ચાલ થોડું ગંદુ થઈ ગયું એના કારણે. અને આપણા ભાઈબંધ પિતા કરી છે એટલે. ગાઈસ, અત્યારે અમે અહીંયા પહોંચી ગયા, એસકે ફેમિલી સલૂનમાં આવ્યા છીએ. બસ હવે જઈશું અંદર. જો ગાઈસ, અત્યારે આપણે હેરમાં સ્પા કરાવી છે. ગાઈસ દેખો, અત્યારે જો મારા બાલ એકદમ મસ્ત થઈ ગયા અને મારો લુક એકદમ હીરો જેવો થઈ ગયો. અને અમારા ભરત છે ભાઈ, અને અમે આવ્યા છીએ એસકે ફેમિલી સલૂનમાં અને એકદમ કામ એટલે સરસ કામ છે. તમે અહીંયા આવજો, સેટેલાઇટ જોડે આવી છે. અત્યારે અમે નીકળી ગયા, હવે લોકો અમે જઈશું આલ્ફા મોલ જઈશું અત્યારે ફરવા માટે. અને આપણે જો આ ભાઈ છે, આપણે બાઇક હવે જઈશું અમે આલ્ફા મોલ. તો ગાઈસ, અત્યારે અમે અહીંયા આલ્ફા મોલ પહોંચી ગયા. બસ હવે અમે જઈએ છીએ અંદર. જો ગાઈસ, સારી આલ્ફા મોલ પાર્કિંગ છે ટુ વ્હીલરનું અને ફોર વ્હીલરનું અંદર છે પાર્કિંગ. જુઓ, આલ્ફા મોલ પહોંચી ગયા અને આ આલ્ફા મોલ છે. જુઓ, આઈ લવ you Ahmedabad. અને આલ્ફા મોલ મારે શો આવ્યો છે, જંગલી પ્રાણીઓ ને બધું એવું છે. અમે અંદર આવી ગયા અને બસ હવે આલ્ફા મોલમાં અંદર ફરશું. અને બહુ સારો મોલ છે આ, અમદાવાદનો મોટા મોટો મોલ છે અમદાવાદ એ છે. અને આલ્ફા મોલમાં ફરવાની બહુ એટલે બહુ જ મજા આવે છે અહીંયા.
બહુ જ મજા આવે, તમે પણ આવો ફરવા માટે.
ફોરેનર બધા ચીની લોકો એ બહુ ફરવા માટે અહીંયા આવે. એમાં આલ્ફા મોલ એટલે વીઆઈપી મોલ કહેવાય આપણા માટે.
અહીંયા બહુ જ મજા આવે ફરવાની, તમે પણ આવો ને કોઈક દિવસ આ જુઓ આલ્ફા મોલ કેવો છે કેવું નથી, બહુ જ મજા આવે.
અમે લોકો બસ હવે જઈશું ઉપર. અહીંયા ઉપર આખું બહુ એટલે બહુ જ મોટું કેન્ટીન છે ઉપર. તો ગાઈસ, અત્યારે અમે અહીંયા કેન્ટીનમાં ફરે છે આલ્ફા મોલમાં. જો આરું કેન્ટીન છે, બહુ જ મોટું કેન્ટીન છે. જુઓ, અહીંયા અલગ અલગ ફ્લેવરની ચોકલેટ મળે છે અહીંયા બધી. આઉટ કન્ટ્રીની ચોકલેટ મળે છે અલગ અલગ. જુઓ, અમે જઈએ છીએ ગેમ ઝોનમાં. અને યાર ગેમ ઝોન છે, વચ્ચે બંધ હતું ને અત્યારે ચાલુ થઈ ગયું ગેમ ઝોન. જો ગાઈસ, સારું ગેમ ઝોન છે છોકરાઓ માટે, બધી ગેમો અહીંયા છે. જુઓ, એ મારી સિક્સ મારી. મેં નીચે જઈએ છે અત્યારે, કે મેં બધું ફરી લીધું એટલે, અને બહુ જ મજા આવી ફરવાની. જો આર્યો આલ્ફા મોલ.
અહીંયા જો પુમાના બૂટ, અહીંયા બધી બ્રાન્ડ વસ્તુ અહીંયા મળે છે. જુઓ, ચંપલ, સારા વસ્તુ, ટોપી જુઓ, આ બહુ સારી અહીંયા વસ્તુ મળે છે આલ્ફા મોલ. અમે લોકો જોઈએ છે અહીંયા બહુ વેરાયટી સારા. જુઓ, સારા શૂઝ, ક્વોલિટી એક નંબર. જો પુમાના ટી શર્ટ, પુમા નાઇકીના શૂઝ, નાઇકીના કપડાં, બધા અહીંયા વેરાયટી એક નંબર અહીંયા વેરાયટી મળે છે. અમે અત્યારે લોકો નીચે જઈએ છીએ અને આ જુઓ આલ્ફા મોલનું લોકેશન કેવું લાગ્યું ભાઈ અહીંયા?
બહુ મજા આવી ગઈ મારા ભાઈ.
બસ અમે અહીંયા નીચે આવી ગયા. બસ હવે જઈએ છીએ પાર્કિંગમાં મારું બાઇક લેવા. અમે નાસ્તો કરવા બસ આવ્યા છે. નાસ્તો કેવો લાગે મારા ભાઈ?
કમ્પ્લીટ.
નાસ્તો કરીને જઈશું ફરવા. અત્યારે પરિમલ ગાર્ડન અહીંયા આવ્યા છે વીડિયો બનાવવા માટે. આ જો પરિમલ ગાર્ડન છે. હવે અમે લોકો જઈશું અંદર અને વીડિયો શૂટ કરવાનો છે સારા સારા. અમે પરિમલ ગાર્ડનમાં આવી ગયા અને બસ હવે અમે લોકો જઈશું અંદર અને વીડિયો શૂટ કરવાના છીએ નહીં.
શું કરે? હા, વિડીયો શૂટમાં તો બૂમ પડાવવાની ઇન્સ્ટાગ્રામની અંદર તમારે હિમાંશુ પ્રજાપતિ એક્ટરને બહુ આગળ વધારવાનો છે એવી અમારી પ્રાર્થના છે.
હવે નીકળી ગયા બહાર, હવે જઈએ છે ઘરે, કેમ બહુ થાકી ગયા છે. અને જો આ રહ્યું ગેટ. અમે લોકો બસ જઈશું હવે ઘરે. અને બહુ જ પરિમલ ગાર્ડનમાં બહુ જ મજા આવી ગઈ અહીંયા. અને તમે બી પરિમલ ગાર્ડન તમે ચોક્કસ અહીંયા જરૂર જોવા આવજો. ભાઈ, તને મજા આવી?
બહુ જ મજા આવી મારા ભાઈ.
અમે અહીંયા આવ્યા છીએ હલો ગાર્ડન અને આ જો હલો ગાર્ડન છે અત્યારે અને માર્કેટ હવે બસ ભરાવાની તૈયારી જ છે. આ જો ગાઈસ, અત્યારે અમે મારો બાઇક રિપેરિંગ કરાવવા આવી ગયા કેમ બાઇકમાં થોડું તકલીફ થઈ હતી એટલે મીટર કાંટો બંધ થઈ ગયો, એટલે બાઇક રિપેરિંગ કરાવવા આવી ગયા છે. અમે અહીંયા પાટિયા છીએ અત્યારે. આપણે ઘરે પહોંચી ગયા કેમ આજે બહુ જ ફર્યા એટલે આજે બહુ જ એન્જોય કર્યો અને બહુ જ મજા આવી ગઈ. અને આપણો બ્લોગ જોતા રહીજો. આપણી ચેનલ છે એચપી ઓફિશિયલમાં લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.